બધા આટલા જ રહેતા છે.
હા, હવે શું કરવાના?
તો હવે શું કરવાના?
એ રહેવાના વળી મરી જાય પછી શું કરીએ?
પણ સરકાર તો એમ કહે કે અહીંથી તો તમારું કાઢવાનું,
સરકાર મોકલે તો અમે તરત જ મરી જાઉં. હા, તો કાં જઈએ?
તરત જ મરી જાઓ. પણ સરકાર મરવા બી નહીં દે, નહીં મરવા દે સરકાર તો, નહીં મરવા દે.
કેમ નહીં મરવા દે? આ મરવા દે. હા, ઘર જાય, બધું જ જાય.
તમારું ઘર જાય, બધું જ જાય.
હા,
તમારું
અમારી બી જમીન બી જાય, ઘર બી જાય.
ને બધા આટલા રહેતા છે.
જમીન બી જાય ને ઘર બી જાય. તમારું
અમારું બી જમીન જાય, ઘર જાય, અમારી માટે પછી જગ્યા જ નથી બચતી.
જગ્યા નથી.
જગ્યા જ નથી બચતી.
અમે સરકારને એવું જ કહેવા માગીએ છીએ કે જે અમારો નિર્ણય છે 16 તારીખનો, એના પર અમે અડગ રહીશું ને અમે અમારા ઘરો, જમીન, અમારા જે ઢોર ઢાકરો છે એને બધું અમારે બચાવવા માટે અમારે કંઈક તો કરવું જ પડશે. જેના હિસાબે અમે 16 તારીખે જે આત્મવિલોપનની ચીમકી આપી છે એના પર, એ નિર્ણય પર અમે અડગ છીએ. ને મિશન ફળિયાના ખેડૂતો દ્વારા જે 16 તારીખે આત્મવિલોપનની ચીમકી આપી હતી તેના અનુસંધાને.
નમસ્કાર. આજે વાત કરીશું ઝંખવાવની. અને ઝંખવાવમાં 26 પરિવાર અને 26 ઘર જેમને વિસ્થાપિત થવાનો વારો હતો અને એમણે 16 તારીખે આત્મવિલોપનની ચીમકી આપી હતી મામલતદાર કચેરી માંડવી ખાતે. પણ GJ desinews ના અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર હરકતમાં આવ્યું, કલેક્ટર શ્રી હરકતમાં આવ્યા, મામલતદાર શ્રી આવ્યા, હાઈવે 56ના અધિકારીઓ આવ્યા, રેલવેના અધિકારીઓ આવ્યા અને સ્થાનિક નેતાઓ આવ્યા અને મિટિંગ ગોઠવી. અને મિટિંગમાં સર્વની સહમતિ બાદ નક્કી થયું છે કે 15 દિવસ વિસ્તારના લોકોને આપીએ છીએ અને અમે કંઈક રસ્તો કાઢીએ છીએ જેથી કરીને તમારા ઘર પણ બચી જાય, તમારી જમીન પણ બચી જાય અને તમે વિસ્થાપિત થશો એ પણ બચી જાય. એ બાબતની ચર્ચા થઈ છે.
અમે 100% સહકાર આપીશું અને 15 દિવસનો સમય અમને માનીએ છીએ. 1લી અથવા 2 સપ્ટેમ્બર સુધીમાં અમને લેખિત જવાબ આપવામાં આવે.
હાઈવે 56ના અધિકારી અને રેલવેના અધિકારીઓ સાથે ગ્રામજનોએ વાત કરતા જણાવ્યું કે જે અમારી 7/12/8માં જે નકલ છે એમાં તમારે ઉતારા પડી ગયા છે, એન્ટ્રી થઈ ગઈ છે, એના વિશે તમે શું કરશો અને એમાં મારે કેવી રીતે કાઢવી એ બાબતે પણ ચર્ચા થઈ. એના માટે પણ અધિકારીઓ સમય માંગ્યો છે.
એ અમને મળશે કેટલા દિવસ પછી?
ઝંખવાવ ગ્રામજનો દ્વારા જે 16 તારીખે આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી, એના માટે અત્યારે હાલમાં એમણે આ મોકૂફ રાખ્યું છે, કારણ કે અધિકારીઓ સાથે વાતચીત થઈ છે. અધિકારીઓ 15 દિવસનો ટાઈમ માંગ્યો છે અને 15 દિવસમાં અમે કોઈ પણ તમારો નિકાલ લાવશું અને જેથી કરીને તમારા ઘર અને તમારા ખેતર બંને બચી જાય એ રીતનું કંઈક વાત અને મિટિંગ થઈ છે. જેથી ગ્રામજનોએ કહ્યું છે કે હાલમાં અમે કોઈ પણ આવું પગલું ભરવાના નથી.
આમાં સાહેબ એક
પહેલાથી તમારી બધા પ્રશ્નોમાં અમે ભેગા જ છે, છેલ્લે સુધી બધા રહીશું.
હવે સાહેબ, આ 7/12 એન્ટ્રી પડેલી છે NH 56 અને પાટી પણ થઈ છે, તો એ બાબતે વાંધો આપ્યો ત્યાં અમે મામલતદાર સાહેબે વાંધો આપ્યો, તો એમણે એવો જવાબ મૂક્યો.
મુકેશભાઈ ગુરજીભાઈ ગામિત, ગામ ઝંખવાવ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત. મિશન ફળિયાના ખેડૂતો દ્વારા જે 16 તારીખે આત્મવિલોપનની ચીમકી આપી હતી તેના અનુસંધાને તંત્ર દ્વારા 15 દિવસનો સમય માગેલ છે, જેમાં અમે પણ ખેડૂત લોકોએ એમને 15 દિવસનો સમય આપેલ છે. જો તંત્ર દ્વારા 15 દિવસની અંદર કોઈ ઉકેલ ન લાવે તો અમે લેખિત જાણ કરી આગળની કાર્યવાહી ચાલુ રાખીશું. હાલ અમે 16 તારીખે આત્મવિલોપનની ચીમકી જે આપી હતી તે મોકૂફ રાખેલ છે.